પોરબંદરના અડવાણા નજીક ટેટીનું વેચાણ કરવા પ્રશ્ને યુવાન ઉપર ખૂની હુમલો થતાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે આરોપીને ઝડપી લીધો છે. અડવાણા ગામે સોરઠી ડેમ વિસ્તારમાં રહેતા પ્રતાપ અરશી ઓડેદરા નામના 33 વર્ષના યુવાને અઠવાડિયા પૂર્વે બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ 22 માર્ચના બપોરે 2 વાગ્યા આસપાસ તે અડવાણા નજીક હાઈવે રોડ પર ધાણાની સામે ટ્રેક્ટર રાખીને ટેટીનું છૂટક વેચાણ કરતો હતો, પરંતુ ભેટકડી ગામનો નાગો ઉર્ફે નાગો ધુળબુકા કારાવદરા પ્રતાપને ધાણાની સામે ટ્રેક્ટર ઊભું રાખીને ટેટીનું છૂટક વેચાણ કરવા દેવા માગતો ન હોવાથી તેણે પ્રતાપ અને સંતોષ એમ બંને યુવાનો સાથે ગાળાગાળી કરીને માથાકૂટ કરી હતી તથા સંતોષને થપ્પડ મારી હાથ પગ ભાંગી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ પ્રતાપે ટ્રેક્ટરમાં ટેટી વેચવાનું ચાલુ રાખતા નાગો પોતાની કારમાંથી ખેત ઓજારની રાપ કાઢીને લઈ આવ્યો હતો અને પ્રતાપની હત્યાના ઈરાદે માથાના ભાગે ઘા મારતા તે હટી ગયો હતો, તેથી ગાલમાં લોહી નીકળવા લાગ્યા હતા. ત્યારબાદ પણ માર મારવામાં આવ્યો હતો. આથી લોહીલુહાણ પ્રતાપને સારવાર માટે હોસ્પિટલે લઈ અવાયો હતો અને હત્યાની કોશિશનો ગુનો નાગા કારાવદરા સામે નોંધાવ્યો હતો, જે મામલે પોલીસે આરોપીને ઝડપી લીધો છે. ડીવાયએસપીએ જણાવ્યું હતું કે નાગા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની સામે અગાઉ પણ નાના મોટા 10થી વધારે ગુન્હા નોંધાયા છે. થોડા પહેલા તેને ત્યાંથી વીજચોરી પણ ઝડપાઈ હતી. આગામી સમયમાં તેણે કોઈ પેશકદમી કરી છે કે કેમ તે અંગે તેના મકાન અને વાડીના દસ્તાવેજની ચકાસણી પણ વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા કરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar જિલ્લામાં બગવદર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અડવાણા ગામે તારીખ 22 માર્ચ 2025ના બપોરના અરસામાં ત્યાંના અડવાણા ગામના રહેવાસી પ્રતાપભાઈ અરસીભાઈ ઓડેદરા, જેઓ આ ગુનામાં ફરિયાદી છે, તેમના ઉપર ભેટકડી ગામના રહેવાસી નાગો ઉર્ફે નાગો ધુળબુકા કારાવદરા, જે આ કામના આ ગુનાના આરોપી છે, તેમના દ્વારા જે અડવાણા પાસે હાઈવે ઉપર આ ગામના જે ફરિયાદી છે તેમણે પોતાનું ટ્રેક્ટર ઊભી રાખી અને શક્કરટેટીનું છૂટક વેચાણ કરી રહ્યા હતા. એ બાબતની નાની મોટી તકરાર થયેલ અને આ સામાન્ય તકરાર, સામાન્ય માથાકૂટના અંતે આ કામના આરોપી નાગા કારાવદરાએ આ કામના ફરિયાદી પ્રતાપભાઈને ટ્રેક્ટરની રાબ એને હથિયાર તરીકે ઉપયોગ કરી અને મોઢાના ભાગે તથા પગના ભાગે હાથ પગ ભાંગી નાખવાની ધમકી આપેલ તથા મોઢાના ભાગે અને માથાના ભાગે ગંભીર પ્રકારના ઈજાઓ પહોંચાડતા ઘા મારી અને ખૂનની કોશિશ કરવાનો ગુનો આચરેલ. ત્યારબાદ તુરંત આ આરોપી છે એ ફરાર થઈ ગયેલ અને પોલીસ દ્વારા આ ફરિયાદીની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. પોલીસ દ્વારા ગણતરીના દિવસો, બગવદર પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં આ કામના ખૂનની કોશિશના આરોપીને અટક કરી અને ઝડપી લેવામાં આવેલ છે તથા એની ધરપકડ કરી અને અત્યારે હાલ આગળની તપાસની કામગીરી ચાલુ છે. આ ઉપરાંત આ કામનો જે આરોપી છે નાગા કારાવદરા, તે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે અને તેની ઉપર નાના મોટા 10થી વધારે ગુનાઓ નોંધાયેલ છે અને તેના ઉપર હમણાં જ થોડાક દિવસ પહેલાં જ પીજીવીસીએલની ટીમને સાથે રાખી અને પોલીસ દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવેલ અને એ દરમિયાન એના ઘરે ખૂબ જ મોટી પ્રમાણમાં વીજ ચોરી પકડાયેલ છે ને એની પણ કાર્યવાહી પીજીવીસીએલ દ્વારા આગળ કરવામાં આવેલ છે. આમ આ જે અસામાજિક તત્વ છે એના ઉપર પોલીસ દ્વારા સંપૂર્ણપણે એની પ્રવૃત્તિઓને નાથવા માટે તમામ પ્રકારની આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.